નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Diu24×7 news. તો જોઈએ આજના મહત્વના સમાચાર ગીરગઢડાથી અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. ગીરગઢડા તાલુકાના વડવિયાળા ગામે ખાનગી કંપની દ્વારા ખેડૂતોના ખેતરોમાં વીજપોલ ઊભા કરતા થયું ઘર્ષણ. પીજીવીસીએલની 66 કેવીની લાઇન માટે વીજપોલ ઊભા કરવામાં આવી રહ્યાનું વીજપોલ ઊભી કરનાર કોન્ટ્રાક્ટર દ્વારા જણાવવામાં આવ્યું. ખેડૂતોના ખેતરમાં ઊભા પાક ઉપર બુલડોઝર ચલાવી પોલ ઊભા કરવા માટે ખાડા કરવામાં આવી રહ્યા છે. ખેડૂતોને કોઈપણ જાતના વળતર વગર એક દિવસની નોટિસ આપી બુલડોઝર અને પોલીસ બંદોબસ્ત સાથે સ્થળ ઉપર વીજપોલ નાખવામાં આવી રહ્યા છે. ખેડૂતોએ કરી ન્યાયની માંગ અને યોગ્ય વળતર આપી ખેતરોને નડતરરૂપ ના થાય તે રીતે શેઢે પોલ ઊભા કરવાની માંગ કરી. આ સિવાય વીજપોલ ઊભા કરતી કંપની દ્વારા સાગના ઝાડને પણ વન વિભાગની મંજૂરી વગર મૂળમાંથી કાઢી વૃક્ષોનું નિકંદન કાઢવાના કરવામાં આવ્યું. તેમજ વડવિયાળા ગ્રામ પંચાયતની ગૌચરની જમીન ઉપર પણ ગ્રામ પંચાયતની મંજૂરી વગર વીજપોલ ઊભા કરવામાં આવ્યાનું સરપંચ પ્રતિનિધિ દ્વારા જણાવવામાં આવ્યું. Bureau report, Diu 24×7 news, Ramesh સત્યની સાથે.
આવવું જોઈએ ને.
આવવું જોઈએ ને એમાં.
એમ નહીં, હું તમને બોલાવું તો તમારે આવવું પડે કે નહીં?
ના, ના, અમારો પ્રશ્ન થોડો હતો કે અમે આવીએ.
ના, તમને મામલતદાર સાહેબે ફોન કર્યો હતો.
સાહેબને મેં જે હતું ને દર્શાવી દીધું હતું. અમારો પ્રશ્ન નતો.
ના, વળતરની વાત જ નથી કરી, વાત જ નથી કરી. અને આ સીધી ગુંડાગીરી કરીને સીધું એમને
હું ભાઈ, વળતરનું તમે કોઈ પૂછ્યું નથી. આ ભાઈ શું કીધું? ઈ કે જંત્રી પ્રમાણે આવે. હવે જંત્રી આ
હા, હેઠે હેઠે ભલે
તમારે એનું બોલો.
હા, નો હાલે.
આ 20-25 ફૂટ જમીન છે, એ એક સાથે નાખી દીધી એ લોકોએ. દસ્તાવેજ કરાવેલા છે?
એમને કેનલમાં કેમ નથી નાખતા? કેનલમાં કેમ નથી નાખતા?
એમને એને પૂછ્યું છે?
ખેતર રગડાઈ જાય તો
બરાબર, અમને હુકમ કાલે કલેક્ટર સાહેબનો બપોર પછી પોસ્ટમાં મળ્યો અને તમે હવારમાંથી કામ ચાલુ કરી દીધું, એ વ્યાજબી છે? કયો, અમને તો જાણ કરવી પડે ને મૂળ માલિકને.
જાણ કર્યા વિનાનું સીધું એને એનો જમીન એને ફાળવી દીધી પોલની, બરોબર? હા, તો લઈ આવો, દવા લઈ આવો, બાકી જે થવું એ થાય. તમે તારે બધાને લઈ જાઓ, ડબ્બો મગાવી લો, જે કરવું એ કરો. મારા ખેતરમાં નહીં હાલવાનું, અમે બે ભાઈ જુદા.
આપનો પરિચય?
કાનાભાઈ નથુભાઈ રામ, વડવિયાળા ગામના સરપંચના પ્રતિનિધિ તરીકે વાત કરું છું કે આ લોકો જે 208 કેવીની જે લાઈન અહીંથી શરૂ કરી છે, એ 2 વર્ષથી ને સર્વે કરી ગયા છે, કોઈને જાણ કર્યા વગર નથી, ખેડૂતને કોઈને વિશ્વાસમાં લીધા અને કાલના આવ્યા છે, બળજબરીપૂર્વક અહીંયા પોલ ઊભા કરે છે અને કાટલા પકડી પકડીને ઢહડીને લઈ જાય છે અને પૂર્વ ગ્રામ પંચાયતની મંજૂરી લીધી નથી ને એમને આ લોકો કામ કરે છે.
જે અન્ય પોલ નાખ્યા છે એ બાબતની મંજૂરી લીધેલી ખરી?
ના, એ બાબતની મંજૂરી લીધેલી નથી.
તો એ પોલ તમારી ગ્રામ પંચાયતની મંજૂરી વગર ગૌચરમાં?
હા, નખાઈ ગયેલા છે, હા.
આ અંગે કોઈ વળતર કે કઈ આપવામાં આવ્યું છે કોઈને?
નહીં, અત્યારે તો એવું કઈ છે નહીં, પણ કે છે એ.
શું કહે છે?
કે આપશું એવું.
આપશું પણ આપ્યા નથી કોઈને.
તમારા તરફથી, ગ્રામ પંચાયત તરફથી કે ખેડૂતો તરફથી કોઈ મંજૂરી આપેલ નથી?
ના, નહીં.
શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે, યોગ્ય વળતર આપે આ લોકો, અમને કહે કે આ રીતના અમે વળતર આપશું. અત્યારે કોઈ વસ્તુનો કોઈ ખુલાસો કરતા નથી અને એમને બળજબરી પૂર્વ એ પોલ ઊભા કરે છે.
પરિચય?
મારું નામ અનિલભાઈ છે, અનિલભાઈ મહેન્દ્રભાઈ નકુમ. હું વડિયાળા રહેવાસી છું અને આ લોકો જે સોલાર પ્લાન્ટના સાથે પોલ ઊભા કરે છે એ લોકોએ અમને કોઈ જાતનો સર્વે કર્યા વગર અને પોલ ઊભા કર્યા. અહીંયા પોલની લોકો સર્વે કર્યા વગર એ લોકો આવી ગયા છે અહીંયા બધા. અને પહેલાં પહેલાં એ લોકોએ સીધે સીધે અમને અરજી ઘરે મોકલાવેલી. અમે અરજી વાંચીને અચાનક અમે ચોંકી ગયેલા કે આ શું અરજી છે. બાદમાં અમે જાણ થતાં માહિતી મળી, પૂરી માહિતી મળ્યા બાદ અમે કલેક્ટરમાં જઈને એની જાણ કરી. પહેલાં મામલતદારમાં જાણ કરી, મામલતદારમાંથી પછી કલેક્ટરમાં ગયા. કલેક્ટરમાં જાણ કર્યા પછી અમને ખ્યાલ આવ્યો કે આ વસ્તુનું અરજી છે ને પોલ ઊભા થાય છે. એ આખું સર્વે કર્યા વગરનું આખું માળખું ગોઠવી નાખેલું છે. એ લોકોના નકશા ઉપર, સ્થળ ઉપર કોઈ લોકો આવેલા નથી. અમે કલેક્ટરમાં ગયા, કલેક્ટર સાહેબે અમને સારો રિસ્પોન્સ આપ્યો. અમે લોકો 4 તારીખ ઉપર તારીખ અમને 5 તારીખ આપી વારાફરતી. 7 વાર અમે ગયા, અમને એ જ જવાબ આપ્યો કલેક્ટર સાહેબે કે વાંધો નહીં, આ અટકવામાં આવશે, આ નહીં કરવામાં આવે. એકવાર તો એવું બી કરેલું અમને કલેક્ટર સાહેબે કે આ લોકોને કોઈ જગ્યાએ તમારી પરવાનગી વગર આ લોકો કાંઈ પોલ ઊભા ન કરી શકે. તો બી આ લોકોએ જે કાર્યવાહી કરી અમને ખ્યાલ નથી. અમે તો અભણ ખેડૂત છે, ટૂંકી ટૂંકી જમીન ધરાવવાવાળા છે એમ માણસો. ત્યારે કલેક્ટર સાહેબ એવું કીધેલું કે આ લોકોને શેઢે શેઢે હાલે કેબલ અને નોટ નડતર થાય એ રીતનો તમે ઉપયોગ કરી નાખજો. તો આ લોકો કોઈ હકવામાં નથી, ત્યાંથી ઓર્ડર લઈને આવ્યા છે અને સીધે સીધું અમને નોટિસ આપી. નોટિસમાં એવું લખેલું છે અમને કે આ લોકો નોટિસમાં ચોખ્ખું લખેલું છે કે હેડે હેડે અને રસ્તા ઉપર હકાવવાની કોઈ ખેડૂત નુકસાન ન થવું જોઈએ.
તો એ લોકો તો બી બળજબરી કરી અને અમારા ઓલામાં ખેતરની અંદર નોટિસ અમને મળી કાલ બોર પછી, કાલ સવારથી
નોટિસ ક્યારે મળી છે આ અંગે તમને? અને આ લોકોએ કામગીરી ક્યારે?
સવારમાંથી ચાલુ કરી દીધું.
કામ શરૂ કરી દીધું છે.
ખાડા અગાઉ કરી નાખ્યા.
કાલ સવારમાંથી કામ ચાલુ કરી દીધું. નોટિસ અમને કાલ બપોર પછી
કાલ બપોર પછી મળી અમને.
અમને નોટિસનો મોકો તો
શું માંગ છે તમારી?
અમારી માંગ એક જ વસ્તુની છે, પૂરું વળતર મળવું જોઈએ અને શેઢે શેઢે ખેડૂતને ન્યાય અપાવો અને શેઢે શેઢે હાલવું જોઈએ લાઈન, તો અમે નાખવા દઈએ આ વખતનું.
ખેડૂતને કાંઈક ન્યાય આપો.
અમને કોઈ પ્રોબ્લેમ નથી, ખેડૂત શેઢે હકાવે અમને કોઈ પ્રોબ્લેમ નથી,
અને અમે જ્યાં
અને યોગ્ય વળતર મળે
પહેલી તારીખમાં ગયા અમે,
યોગ્ય વળતર મળે.
અને બેઠક કરે ને એડવાન્સ વળતર મળે પછી.
એ એકવાર પોલ ઊભો થશે પછી અમારી જમીનને ભૂલી જવાની છે.
પહેલી તારીખમાં ગયા કલેક્ટરે ચોખ્ખી જ ના પાડી હતી.
આપનો પરિચય.
હું દ્વારકાદાસ વાલજીભાઈ માલવિયા, રહેવાસી વડવિયાળા, બરોબર. અને
શું પ્રશ્ન છે તમારા અહીંયા?
અમારે ખેતરમાં મારી બાજુમાં છે ને સોલાર પ્લાન્ટ વાળાએ જમીન લઈ અને સોલાર પ્લાન્ટ ઊભો કર્યો અને એના પોલ અમારા ખેતરમાં આવે છે. વીજ પોલ 24 બાય 24ના આવે છે, અમુક ખેડૂતોનામાં 18 બાય 18ના આવે છે. પહેલાં અમને એમ કીધું હતું કે તમને યોગ્ય વળતર આપી અને ઊભા કરશું. એટલે અમે અરજી કરી કે અમે ન ઊભા કરવા દઈએ તો કે અમે કાયદેસર વિધિ કરી પોલીસ પ્રોટેક્શન લઈને તમને બળજબરીથી તમારી જમીનમાં ઊભા કરી દેશું, બરોબર. એટલે અમે અપીલમાં ગયા, પછી વકીલ થ્રુ અરજીઓ કરી, કલેક્ટરમાં ગયા, બરોબર. કલેક્ટર સાહેબે એમ કીધું કે ભાઈ ખાનગી માલિકીમાં આ લોકોની રજા સિવાય તમે પોલ ઊભા કરી શકો નહીં, એવો અમને બાહેધરી આપી. અમે બધા ખેડૂત સાથે ગયા હતા, બરોબર. પછી આ લોકોને હુકમ કરી દીધો. હુકમ કર્યા પછી હુકમ અમારી નકલ અમારી પાસે નહોતી આવીને કાલે કામ ચાલુ કરી દીધું શનિ રવિ ગોતીને, બરોબર. અને પોલીસ પ્રોટેક્શન લઈ હું તો બહાર હતો, મારા ખેતરમાં તો હું મારા ઘરનાને હોસ્પિટલે લઈને ગયો હતો અને સીધા ચાર જેસીબી લઈ આવી અને સીધા ખોદકામ ચાલુ કરી દીધું. 3 ઝાડ 20 વર્ષના જૂના ઝાડ હતા સાગના, એ કાપી નાખ્યા, બરોબર. મારી કોઈ રજા કે મંજૂરી લીધી નહીં. અગાઉ મને ક્યારે કન્ફર્મ નથી કરેલું કે અમે તમારામાં ખોદકામ કરવા આવશું. અમને કલેક્ટરની કાલે નોટિસ મળી એ 4 વાગે, ત્યાં સુધીમાં તો મારા ખેતરમાં બધું ખોદકામ કરી નાખ્યું. મારા કાકાનો છોકરો છે બ્રિજેશભાઈ, આ ભાઈ, એને શેઢે પોલ ઊભો કરવાનો હતો, છતાં ખેતર વચ્ચે ચાર મોટા મોટા ખાડા ગોળી નાખ્યા, બરોબર. અમારી એને જાણ કર્યા વગરનું ખોદી નાખ્યું છે. અને અત્યારે આ કેસરભાઈ છે, કેસરભાઈ નારાયણભાઈ, એના ખેતરમાં એમને ખોદકામ કરવા આવી ગયા શનિ રવિનું બાનું કાઢીને, બરોબર. શનિ રવિ રજા હોય છે. અમે કલેક્ટરમાં કાલે અરજી દાખલ કરી દીધી કે ભાઈ આ લોકોએ અમને જાણ કર્યા વગરનું એમને સીધું ખોદકામ ચાલુ કરી દીધું અને છતાં કામ નથી અટકાવતા. એ કે અમારા કલેક્ટરનો ઓર્ડર છે, એસપીમાંથી અમે મંજૂરી લઈ આવ્યા છે અને એવી રીતના કરીને બળજબરી કરે છે.
શું માંગ છે તમારી?
અમને યોગ્ય વળતર મળે અમારી જમીનનું. ટૂંકી ટૂંકી નાના નાના ખાતેદારો છે, યોગ્ય વળતર મળવું પડે ને, મળવા પાત્ર છીએ ને અમે. અને એના હિસાબે અમને કાયમી આજીવન પોલની નુકસાની થાય. એના વાયરો 208 વોલ્ટના વાયરો નીકળે, એ કાયમી નુકસાનકારક છે. અમારા મજૂરો છે, અમારા ઘરના છે, એ બધા એની નીચે કામ કરે. કાલ સવારે એની જાનહાનિની જોખમ છે, એ બધું યોગ્ય, એ કાંઈ વાત નહીં કે એમને સીધા પોલ ઊભા કરી દી.
પરિચય.
મારું નામ છે રાહુલભાઈ બારડ.
રાહુલભાઈ, વાત કરવામાં આવે તો જે આ પોલ નખાઈ રહ્યા છે, શેના નખાઈ રહ્યા છે?
એ 66 કેવી જે કંસારી જૂડ બદલી લાઈન છે ને, જે જૂડ બદલી છે વડવિયાળા જે એટલે એસએસ બને છે ને, 33 કેવી 66 કેવી એમની લાઈન છે.
ખેડૂતોનો આક્ષેપ છે કે પૂર્વ મંજૂરી અને એમને વળતર નથી મળવાનું, તો એ બાબતે શું
સરકારી નીતિ નિયમ મુજબ પ્રમાણે જે લખેલું છે એ મુજબ એને જંત્રી સાથે એમનો ઇરેક્શન અને વાયરિંગનું જે સ્ટિંગિંગનું જે વળતર મળવાપાત્ર છે.
ખેડૂતોનો એવો પણ આક્ષેપ છે કે જે સાગના ઝાડ છે એ કાઢી નાખવામાં આવ્યા છે, તો એ બાબતે મંજૂરી લીધેલી
તો એમનું જે ખેડૂતની મંજૂરી લીધેલ છે, અમને એના જે શેઠે પોલ કરવાનો છે, ખેડૂએ કીધેલું છે કે અહીંયા સેટ કરી દો અને એમનું અમને વળતર આપી દેશો. એમના જે ઝાડવાના જે નીતિ નિયમ મુજબ પ્રમાણે જેનો ભાવ મળવો એમને પાત્ર છે.
હાલ તમે ખેડૂતોના ખેતરોની વચ્ચે જે પોલ નાખો છો, તો શેઢે પણ એ નાખી શકાતા હતા?
હા, તો અત્યારે જે મારું કામ ઓલરેડી જે ચાલુ છે એ શેઢે જ ચાલુ છે અને જે મને હુકમમાં જે લખેલું છે ખેડૂતને જે નુકસાન પાત્ર નહીં થવાનું અને ન થાય અને તેનું ધ્યાન રાખી અને જે શેઢે સેટ થાય અમારા તાંત્રિક મુજબ એ પ્રમાણે
ખેડૂતોને આ અંગે નોટિસ ક્યારે આપવામાં આવી છે? ખેડૂતોનું કહેવું છે કે ગઈકાલે
ખેડૂત જે પાંચ પોલો ખેડૂતોની જે ઇરિંગ ચાલુ હતી, સાહેબે હુકમ કર્યો છે, એ હુકમના આધારે અમે કામ કરવા આવ્યા છે.
કઈ તારીખે કર્યો?
હુકમ 4 તારીખનો અમારો થઈ ગયો છે.
અને ખેડૂતોને નોટિસ ગઈકાલે મળી છે અને આજથી તમે ગઈકાલથી જ કામ?
ખેડૂતોને તો નોટિસ એમની જે તારીખ હતી, એમની જે તારીખમાં ખેડી લાસ્ટ તારીખમાં જે અમને હુકમ થયો એમાં ખેડૂત હાજર નતા. તે દિવસે અમને હુકમ થયો એટલે ખેડૂતને કોઈ આ વાતનો ખબર નથી અને અમને હુકમ થયો અને અમે કામ કરીએ.